ભચાઉ તાલુકામાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નારાયણસિંહ તેમજ સીએચસી ભચાઉ અધિક્ષક ડોક્ટર કે કુમાર સરના માર્ગદર્શન હેઠળ ભચાઉ તાલુકા કક્ષાએ માસિક સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં કિશોરીઓ અને મહિલાઓને તાલુકાની ટીમ દ્વારા માસિક સ્ત્રાવ એટલે શું, સામાન્ય માસિક સ્ત્રાવ, માસિક સ્ત્રાવ દરમિયાન સ્વચ્છતા, માસિક સ્ત્રાવની સમસ્યાઓ જેવી કે માસિક પહેલાંના લક્ષણો, માસિકની અનિયમિતતા, માસિક સમયનો દુખાવો, આ સમય દરમિયાન લેવાની કાળજી અને ઉપાયો અંગે ચર્ચા કરવામાં આવી. તેમજ માસિક સ્ત્રાવના કચરાનો નિકાલ, માસિક અંગેની માન્યતાઓ અને હકીકતો તેમજ પોષણ સંબંધી જરૂરિયાતો જેવી કે સમતોલ આહાર, લોહ તત્વથી ભરપૂર આહાર, વધુ પાણી પીવું અને આરોગ્યપ્રદ આદતો જેવી કે સ્નાન કરવું, કસરત કરવી અને પૂરતો આરામ કરવો વગેરે મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. આ કાર્યક્રમ અંતર્ગત જાહેર સ્થળ પર આઈસી સ્ટોલ, રંગોળી સ્પર્ધા, રેડ ડોટ અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કિશોરીઓને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નારાયણસિંહ, સીએચસી અધિક્ષક ડોક્ટર કે કુમાર અને આશા બહેનો તેમજ પિયર એજ્યુકેટર હાજર રહ્યા હતા.